તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો ને આપણે અત્યારે મજામાં સહી નહીં, કેમ કે ફૂલે ફૂલ તૈયાર થઈ ગયા છે, જવાની તૈયારી, બધું રેડી કમ્પ્લીટ, મેકઅપ બેકઅપ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હમણાં બસમાં જવાની તૈયારી છે. તો આ બધું આમ ભાઈ, આ બધું મારે મૂકવા જવું પડશે. જો આ બધું ગોઠવું ને સામાન મૂકવા જવું પડશે. આનો એકનો છે, જવું ને તારે બસમાં હું
કેમ તમે કેદું ન તો એમ કેતા હતા કે કેદી વહી જાય, કેદી વહી જાય, એમ તો રાહ જોતા હતા, તો કેમ હમણાં કેમ નથી ગમતું?
પણ એમ ન થોડુંક તને એમ ન હોય, હું આવલું રોટલા બોટલા બનાવવાનો ટાઈમ પડે ને એટલે મારે કેવું પડે.
એ છે ને તમે રોટલા બોટલા એ તમે આ ખોટું હું કામ બોલો છો કે ખોટું હું કામ બોલો?
એવું ન હોય, તને ન ખબર.
કેદું ના એમ તો વિચાર્યા રાખતા હતા કેદી જાય, કેદી જાય, કેદી તારીખ, તો તારીખ પર તારીખ જોઈ, તારીખ પર તારીખ જોઈ. હે
તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, વાહ, તો ફિલ્મનો ડાયલોગ મારી દીધો.
હમ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ.
વાહ, ફિલ્મ ડાયલોગ મારી દીધો તારા.
હમ તો તમે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ.
હા ભાઈ હા.
ત્યારે તો તારીખ ક્યારે આવે, ક્યારે આવે?
જો આમ જો, આમ ઈ જો આમ જો વાત, જે બે ઠેલા તારે લેવાના, બરોબર?
હમ
હં, બે ઠેલા મારે લેવાના, બરોબર? એમ કે હું એકલાથી ન ઉપડે, હું સો તારથી તો ઓછો તાકાત વાળો, તું વધારે તાકાત વાળી.
હમ હમ
બે ઠેલા ઉપર તો ઠેલા તો ઉપર કેવા છે વજન વાળા, મને ખબર પડે ને હમણાં. ઉપાડ તો ખરી, ઉપાડ.
હું તો ખાલી હું તો આ લઈને જો એમ.
હા, એક ઠેલો લઈને ભાગશે.
હાલો હાલો એમ કરીને બાય બાય.
આવજો, જાઓ.
આ કોણ લેવાનું?
એ તારે લેવાના, તારે, બીજું કઈ નહીં, મારે નથી લેવાના. મૂક મૂક, હમણાં ભલે જવાનો ટાઈમ થાય એટલે ગાડી લઈને મારે મૂકવા જાવ જોઈએ એના કારણે. પછી મોબાઈલ તારા અંદર મૂકી દે, ચાર્જર મોબાઈલ બધું ઠેલા સંભાળીને મૂકી દે. રેડી?
ઓય
હા બોલ, હું બોલ ને.
તમારે આવું છે?
મારે આવું જ છે, પણ કેમ હું આવે ક્યારે ખબર છે ને?
હમ
હું રક્ષાબંધન પછી આવું કે પહેલા આવું?
રક્ષાબંધન પછી કે પછી પહેલા?
રક્ષાબંધન પહેલા પછી આવી જાય, હું આવી જાય બસ.
હમ હમ
ઓકે, હા, ચિંતા ન કરતી કઈ.
હમ હમ તો સારું, ચિંતા નહીં કરવાનું તો.
હો હા, એમ ચિંતા જરા કઈ નહીં કરવાનું, આવી જાય, બરોબર? ઉપાધિ નહીં કરતી હો.
હમ જરાય નહીં.
તો જરાય ચિંતા ન કરતી, હું રક્ષાબંધન પછી આવી જાય, આટો મારી જાય, આટો મારી પાછો વેરે વેરે ક્યારે આપણે ત્યાં ફરવા જવું કા જવું?
ફરવા જવાના એટલે ને.
એવું જવું છે ફરવા?
હા, રક્ષાબંધન ને દી.
ફરવા લાયક બહુ મસ્ત થશે કા? એવું છે.
રક્ષાબંધન ને દી.
તો મિત્રો જો અત્યારે આમ તૈયાર થઈ ગઈ છે અને હમણાં બસ આવવાની તૈયારી છે, લગભગ 4, 4:30 બસ આવશે, 4:30 બસ આવશે. તો મારા બધું મૂકવા બૂકવા જવું જોઈએ હમણાં બાઇક લઈને, ગાડી લઈને. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે લાસ્ટ છેલ્લે લગી વીડિયો બનાવવાનો છે આજે, કેમ કે આપણો લાસ્ટ અને છેલ્લો વીડિયો છે મારો બેનો અત્યારે હાલમાં.
કેમ કે પછી તો એકાદ મહિના પછી પછી અમે વીડિયો બનાવશું હાથે. કેમ કે એટલે ક્યાંથી આપણે રક્ષાબંધન, હા, રક્ષાબંધન ઉપર હું ત્યાં જઈને ત્યારે ત્યાંના સીન, ત્યાંના વ્લોગ આપણે બનાવશું મસ્ત.
હમ.
અને અત્યારે આપણે પછી એકલા એકલા વીડિયો બનાવવાનો છે, જ્યાં આવશે ત્યાં બનાવશું વીડિયો, મસ્ત સારા એવા વીડિયો બનાવશું. અત્યારે અમારા લાસ્ટ અને છેલ્લો વીડિયો છે, તો સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હમણાં બધું મૂકવા જવાનું છે બધું, તો આપણે આ છેલ્લા લગી લાસ્ટ લગી વીડિયો બનાવવાનો છે, તો વીડિયો પૂરેપૂરો જોઈજો તમે. Okay.
Okay, bye bye. અમારો વીડિયો ગમ્યો હોય તો અમારે વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને જોતા રહેજો.
શેર કરજો, સારી એવી કોમેન્ટ કરી દેજો.
અને સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો.
બરાબર છે. અને આ ઠેલો વસ્તુ તારે ઉપાડવાનું છે. ઓકે, ચાલો આ બધું મૂકવા જાવ ને.